હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? આપણે બધા મજામાં છો? તો ચાલો જો અત્યારે આપણે આંબાવાડી છે, સરસ મજાની એકદમ. આમાં કટર મારેલું છે, બે વાર પાંચસો માર્યું, પછી કટર માર્યું છે અને આપણે શેણ્યા વાવવાની તૈયારી કરીએ છીએ. જો આ આપણી શેવડી છે અત્યારે અને આંબાવાડી છે. રીંગણી હતી પણ રીંગણી અત્યારે કાઢી નાખી છે અને અંદર આપણે શેણ્યા વાવવાના છે અત્યારે. જો આ એકદમ પંચું બનાવી દીધું છે, બે વાર પાંચું માર્યું છે, પછી કટર મારી દીધું છે અને હવે શેણ્યા વાવવાનું ચાલુ કરવું છે અત્યારે આપણે. જો આ આંબાવાડી છે એકદમ સરસ મજાની. આપણે વિડીયોને શેર કરજો. દરેક ભાઈઓને નમ્ર વિનંતી છે, ખેડૂત ભાઈઓને, કે આપણો વીડિયો જેટલો બને એટલો શેર કરવાનો અને લાઇક કોમેન્ટ કરતા રહેજો, એટલે આપણી ચેનલને આગળ વધારવાની છે. જો આપણે આવું ડીએપી ખાતર છે અને સણિયા પણ તમને બતાવીશ અત્યારે. જો આ સણિયા આપણે છે, દવા અંદર ભેળવેલી છે અને અક્ષયના સણિયા છે. આપણે ત્રણ નંબર સણિયા વાવ્યા છે અત્યારે, અક્ષય ત્રણ નંબર. જો એકદમ મસ્ત મજાના સણિયા છે અને આપણે આ દવા પણ અંદર ભેળવી દીધી છે અને અમારા ઉત્તમભાઈ તપાસ કરે છે દવાનો, કઈ દવા છે એમ. જો તમે જોઈ શકો છો, બધાય દવાવાળા કરીને પછી આપણે અંદર નાખવાના છે વાવણીયાની અંદર અને પછી આપણે ચાલુ કરવાનું છે વાવવાનું. જો તમે આગળ જોઈ શકો છો. જો અત્યારે આપણે આ વાડીમાં પાળા બાંધીને શેણ્યા વાવી દીધા છે. જો તમે જોઈ શકો છો અત્યારે એકદમ સરસ મજાના પાળિયા બતાવું તમને અત્યારે. જુઓ, જો આપણે પાળિયા બનાવેલા છે.